હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે આંગણવાડીની જે ભરતી આવેલી છે તેના વિશે ચર્ચા કરીશું. તો આંગણવાડીની ભરતી જે છે તેની વેબસાઇટ ઓપન કરવા માટે તમારે ગૂગલની અંદર સર્ચ કરવાનું છે E H R M S. આ રીતે તમે લખશો એટલે અહીંયા જે છે એ વેબસાઇટ ઓપન થશે. ક્લિક કરવાથી આ રીતનું કંઈક છે એ પેજ ઓપન થશે. આજે છે એ કેન્દ્ર સરકાર છે તેના દ્વારા હેન્ડલિંગ થાય છે, પરંતુ ગુજરાતની અંદર અત્યારે આંગણવાડીની વેકેન્સી આવેલી છે, એટલે અહીંયા ગુજરાત લખેલું આવશે. અહીંયા રિક્રુટમેન્ટ જે છે તેની અંદર તમારે એપ્લાય પર ક્લિક કરવાનું છે. એપ્લાય પર ક્લિક કરશો એટલે અહીંયા છે એ Women and Child Development Department એવું લખેલું આવશે. Women and Child Development Department દ્વારા anganwadi કાર્યકર અને તેડાગરની જાહેરાત મળેલ છે. અહીંયા સિરિયલ નંબર છે અને અહીંયા તમારો જે છે એ જિલ્લો લખેલો આવશે. અહીંયા જે છે એ લખેલું છે બાજુના ખાનાની અંદર. અરજી કરવા માટે અહીંયા ક્લિક કરવાનું છે બ્લુ બટન પર. જાહેરાત જોવી હોય તો પીડીએફ આપેલી છે, સૂચના પણ આપેલી છે, જગ્યા પણ લખેલી છે કે તમારા જિલ્લાની અંદર કેટલી જગ્યા છે અને વધારાની વિગત છે તેમાં સ્વઘોષણાપત્ર લખેલું છે, તે તમારે ફિલઅપ કરી અને તેનો ફોટો પાછો અરજી કરશી ત્યાં તમારે ડોક્યુમેન્ટ્સની અંદર અપલોડ કરવાનો થશે. તો એક નંબર સિરિયલ પર છે એ સુરત અર્બનની જગ્યા છે. તમારે જો સૂચના વાંચવી હોય તો અહીંયા વ્યૂ પર ક્લિક કરશો એટલે એની અંદર જે સૂચના લખેલી હશે તે પીડીએફ છે એ ઓપન થશે. પીડીએફની અંદર છે તમને તમામ માહિતી મળી જશે કે આંગણવાડી જે છે તેની કઈ કઈ રીતે છે એ તમારે અરજી કરવાની રહેશે. ભારતનું નાગરિક ધરાવતી હોવી જોઈએ અને જ્યાં તમારે અરજી કરવી હોય ત્યાં તમે એક વર્ષથી સ્થાનિક હોવા જોઈએ, સ્થાનિક રહેવાસી હોવા જોઈએ, તેનું મામલતદારનું તમારે લખાણ કરવું પડશે. તો આ રીતે બધું જે છે એ વાંચી લેવું. અહીંયા આ બધી સૂચના આપેલી છે અને આમાં જે છે એ માર્ક્સ પર જ છે, મેરિટ બનશે, કોઈ એક્ઝામ નથી, ઓનલાઈન કે ઓફલાઈન કોઈ પણ રિટન કે એમસીક્યુ એક્ઝામ આપવાની નથી, ડાયરેક્ટ જે છે એ મેરિટ મળશે. અહીંયા બધા જિલ્લા પ્રમાણે તેના સંપર્ક નંબર પણ છે, તમે પૂછી શકો છો કોઈ પણ ક્વેશ્ચન હોય તો. આ રીતે છે એ પાંચ પેજ છે તે આપેલા છે. પછી તમારે જો જગ્યા જોવી હોય તો અહીંયા સુરતની જગ્યા જોવી છે તો તમે ડિટેલ્સની અંદર જશો એટલે તમને ત્યાં લખેલું પણ આવશે કે સુરત જિલ્લાની અંદર કેટલી જગ્યા છે. તો ટોટલ બાવન anganwadi વર્કર છે અને હેલ્પરની છે એ બાણું જગ્યા છે. આ રીતે તમે જગ્યાની વિગત પણ ડિટેલ્સમાં જોઈ શકો છો અને સ્વઘોષણા પણ જોઈ શકો છો. સ્વઘોષણા જે છે તે તમારે ડાઉનલોડ કરી લેવાનું રહેશે, પ્રિન્ટ કાઢી અને પાછું રિટર્ન છે એ તમારે ફોર્મ ભરવાનું થશે.
ફોર્મ ભરી અને ફોટો અપલોડ કરી અને પાછું જે છે તમે અરજીની અંદર જે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે તેમાં તમારે તે અપલોડ કરવાનું થશે. અને આંગણવાડી જે છે એ વર્કર અને કાર્યકરની સેલરી જોઈએ તો આંગણવાડી કાર્યકર જે છે તેની સેલરી દસ હજાર થશે અને આંગણવાડી તેડાગર જે છે તેની પાંચ હજાર પાંચસો જેવી સેલરી હોય છે. અત્યારે જે છે એ સેલરી વધવાની શક્યતા છે, કેમ કે તેના માટે વચ્ચે છે એ બધાએ છે એ ગવર્મેન્ટ જે છે, કેન્દ્ર સરકાર છે તેને રિક્વેસ્ટ કરી છે. તો હાલમાં તો તેનો પગાર દસ હજાર અને પાંચ હજાર રહેશે. તો આ રીતે તમે છે એ અહીંયા અરજી કરી શકો છો. અહીંયા સિરિયલ નંબર બધા જ આપેલા છે. ટોટલ એકાવન જગ્યાએ છે એ બધી જ અલગ અલગ જગ્યાઓ અને તેની વિગત આપેલી છે. તો જે કોઈ પણ છે તેની ઈચ્છા હોય, દસ પાસ છે તે તેડાગર માટે અરજી કરી શકે છે અને મિનિમમ લાયકાત ધોરણ બાર પાસ હોય તો તમે આંગણવાડી કાર્યકર માટે અરજી કરી શકો છો. તો જે કોઈ પણ સંબંધિત તમારા આજુબાજુમાં રહેવાવાળા હોય તેને જાણ કરવા વિનંતી છે. વિડીયો સારો લાગે તો શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.